તો રવિભાઈ, આપણે તમે oasis લિમિટેડનું sisgold ઉપયોગ કરેલો છે, તો કેવું રિઝલ્ટ એમનું દેખાણું તમને?
રિઝલ્ટ મસ્ત દેખાણું છે. પોર મેં વાપર્યું હતું, મગફળી પીળી હતી ને મેં sisgold નાખ્યું હતું, મગફળી એકદમ લીલી થઈ ગઈ છે.
બરાબર.
જ્યાં સુધી ઉપડી નહીં ત્યાં સુધી માંડવી લીલી લીલી રહી છે.
બરાબર. બીજું આપણે આની અંદર તમને ક્વોલિટીમાં શું તમને ફેરફાર દેખાણો?
ક્વોલિટીમાં એના ગોગડા મોટા થાય છે
બરાબર.
અને પોપટો ભરાવદાર થાય છે.
બરાબર.
એક વાળીએ મેં નાખ્યું હતું, એક વાળીએ નહોતું નાખ્યું, એ મને sisgoldમાં રિઝલ્ટ મસ્ત મળ્યું.
બરાબર. હવે એક વાડીએ તમે ઉપયોગ કરેલો હતો sisgoldનો ને એક વાડીએ નથી કરેલો, બરાબર? તો એ બંને વચ્ચે ઉત્પાદનમાં કેટલો તમને ડિફરન્ટ દેખાણો?
ઉત્પાદનમાં વીઘે મને પાંચ મણનો ફેર દેખાણો.
બરાબર છે.
અહીંયા વીઘે પાંચ મણ વધારે થયું હતું, ત્યાં વીઘે પાંચ મણ ઓછું થયું.
અહીંયા તમારે મગફળી વીઘે કેટલું પ્રોડક્શન નીકળ્યું હતું?
વીઘે પચીસનો ઉતારો આવ્યો હતો, ત્યાં ઓગણીસનો ઉતારો આવ્યો.
અને પેલી વાડીએ ઓગણીસ મણ આવ્યો હતો, બરાબર.
હા,
તો તમને ચાર પાંચ મણ જેવું વેરિએશન દેખાય.
પાંચ પાંચ છ મણનો વેરિએશન.
બીજું આપણે તમે એવું કીધું કે ક્વોલિટી બહુ સારી થઈ છે, બરાબર?
હા,
કે તમારે એ વાડીએ તમે એવું કહેતા હતા કે ત્યાં ગોગડાનો પ્રશ્ન હતો ને અહીંયા ગોગડાનો પ્રશ્ન નથી, બરાબર?
પ્રશ્ન નથી.
એટલે ગોગડાનો પ્રશ્ન આમાં કોઈ રહેતો નથી અને જે બધા જે છે દોડવાની ક્વોલિટી સારી થઈ છે, બરાબર?
સારી સૂર્યની બેઠક વધારે છે,
જેનાથી કે જેનાથી સૂયાની બેઠક પણ વધારે જોવા મળે છે.
વધારે.
તો રવિભાઈ, તમારું પૂરું નામ?
ડાવરા રવિ દુધા.
બરાબર. હવે તમે sisgoldનો ડોઝ શું રાખેલો હતો એકરની અંદર?
એકરે પાંચ કિલો.
પાંચ કિલો એકરે રાખેલો હતો. તમારું ગામનું નામ?
તરકડિયા,
તરઘડિયા. તાલુકો, જિલ્લો?
rajkot.
તાલુકો, જિલ્લો rajkot.
rajkot.
રવિભાઈ, તમે ગયા વર્ષે જે sisgoldનો ઉપયોગ કરેલો હતો અને આ વર્ષે તમે પાછોમાં sisgoldનો ઉપયોગ કર્યો છે, તો આ વર્ષે કેવું રિઝલ્ટ દેખાય તમને?
આ વર્ષે મગફળી સતત વરસાદના હિસાબે પીળી પડી ગઈ હતી.
બરાબર.
અત્યારે નાખ્યા પછી બાર દિવસ થયા છે, અત્યારે લીલી છમ મગફળી છે, તમે જોઈ શકો છો.
બરાબર. લીલી છમ મગફળી દેખાય છે, બરાબર?
હા, એક મહિનાની મગફળી.
અને બીજું આ એક મહિનાની મગફળી છે, તો એક મહિનાની અંદર આમનો જે ગ્રોથ છે એ બહુ સારો છે, બરાબર?
હા, બહુ સારો.
સતત વરસાદના લીધે મગફળી પીળી હતી તે એકદમ કાળી છે અને ગ્રોથ પણ બહુ સારો છે, બરાબર?